રાપર તાલુકાના ખેડૂતો માટે સિંગલ ફેસ ફીડર ચાલુ કરાતા ઉપયોગી સાબિત થયું. આજરોજ રાપર તાલુકાના મોડા બસ સ્ટેશન મધ્યે ખેડૂતો માટે સિંગલ ફેસ ફીડર ચાલુ કરાતા મોડા, સણવા, નગીતર, ખંડીક, ફતેગઢ સિંગલ ફેસ, હરી ફીડર, દાસ ફીડર, હિંગળાજ ફીડર પાવર આપીને ખેડૂતોને સિંગલ ફેસ આપવાનો ઉપયોગવાળી વિસ્તારમાં રહેતા ખેત મજૂરો અને ખેડૂતો માટે ઉપયોગી વપરાશમાં મોબાઈલ ચાર્જર, પંપ ચાર્જર, પંખા તથા ઝટકા મશીન વગેરે 5-7 કિલોમીટરથી ઘરે જવું પડતું એ માટે પાવર હાઉસે સ્વિચ દબાવીને 24 કલાક સિંગલ ફેસ ચાલુ આપણા રાપર વિધાનસભા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજાના વરદ હસ્તે કરાયું હતું. જેમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, પીજીવીસીએલના અધિકારી અને કર્મચારીઓ, સરપંચો, ઉપસરપંચો તેમજ ખેડૂત અગ્રણીઓ સહિત આજુબાજુ ગામના લોકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.